પશ્ચિમ બંગાળના દાર્જિલિંગમાં 17 જૂને કાંચનજંગા એક્સપ્રેસ અને માલગાડી વચ્ચે થયેલી અથડામણની તપાસ રેલવે સુરક્ષા કમિશનરે પૂરી કરી છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે કંચનજંગા એક્સપ્રેસ દુર્ઘટના ઓટો સિગ્નલ વિસ્તારોમાં અનેક સ્તર પર ટ્રેન ઓપરેશન મેનેજમેન્ટમાં ખામી, લોકો પાયલટ અને સ્ટેશન માસ્ટર સાથે યોગ્ય સલાહના અભાવને કારણે થવાની જ હતી. રિપોર્ટ અનુસાર અકસ્માતના દિવસે ત્યાંથી પસાર થતા મોટાભાગના લોકો પાયલટની વાતની જાણ નહોતી કે જો ખરાબ સિગ્નલ હોય તો ટ્રેનને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડાવવી પડે છે. દાર્જિલિંગમાં 17 જૂને થયેલા અકસ્માતમાં માલસામાન ટ્રેનના લોકો પાયલટ સહિત 10 લોકોના મોત થયા હતા. કમિશનરે ટ્રેનમાં અગ્રતાના આધારે ઓટોમેટિક ટ્રેન પ્રોટેક્શન સિસ્ટમ સ્થાપિત કરવાની પણ ભલામણ કરી છે. તેમાં કહેવામાં આવ્યું છે કે સંબંધિત સત્તાવાળાઓએ માલ સામાન ટ્રેનના લોકો પાયલટને ખોટા પેપર ઓથોરિટી અથવા T/A 912 જારી કર્યા હતા, જેમાં માલ ટ્રેન કઈ ઝડપે દોડવાની હતી તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. તદુપરાંત કંચનજંગા સિવાય કોઈપણ ટ્રેને 15 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ અને ખરાબ સિગ્નલો પર રોકવાના રેલવે નિયમનું પાલન નથી કર્યું. આ દર્શાવે છે કે નબળા સિગ્નલિંગના કિસ્સામાં જારી કરાયેલ પ્રોટોકોલમાં શું કરવું તે અંગે કોઈ સ્પષ્ટતા નહોતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.